નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ અગિયારસો સાઠથી ઊંચા ઊંચા સોળસો સિત્તેર, જીરું ત્રણ હજાર છસો દસથી ઊંચા ઊંચા ચાર હજાર નવસો દસ, મગફળી ઝીણી સાતસો સાઠથી ઊંચા ઊંચા તેરસો સિત્તેર, મગફળી જાડી છસો સાઠથી ઊંચા ઊંચા અગિયારસો ત્રીસ, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો ચાલીસ, ઘઉં પાંચસો અઠ્યાવીસથી ઊંચા ઊંચા પાંચસો ને નેવું, રાયડો એક હજાર સિત્તેરથી ઊંચા ઊંચા એક હજાર સિત્તેર, મગ એક હજાર સાઠથી ઊંચા ઊંચા સત્તરસો ને દસ, એરંડા એક હજાર સાઠથી ઊંચા ઊંચા બારસો ત્રીસ, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા પંદરસો સાઠ, ડુંગળી બસો એકથી ઊંચા ઊંચા આઠસો એકાવન, લસણ એક હજાર આઠસો નેવુંથી ઊંચા ઊંચા પાંચ હજાર ત્રણસો ને દસ, સોયાબીન સાતસો પચાસથી ઊંચા ઊંચા નવસો ને એક, કલંજી બે હજાર છસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર બસો દસ, વટાણા છસો ત્રીસથી ઊંચા ઊંચા ત્રેવીસો સાઠ, મરચાં છસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.